મિત્રો, શું તમે જાણો છો, પંદર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ભારત સરકારે એક ઐતિહાસિક યોજના શરૂ કરી છે, જેનો લક્ષ્યાંક ત્રણ પોઈન્ટ પાંચ કરોડથી વધુ યુવાનોને નોકરી આપવાનો છે. જી હા મિત્રો, આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે અમે તમને જણાવીશું આ યોજનાના ફાયદા, લાયકાત અને અરજી કઈ જગ્યાએ કરવી, બધું એક જ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને અંતે જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. આ યોજના ખાસ કરીને એવા યુવાનો માટે છે જે પોતાની પહેલી નોકરી શોધી રહ્યા છે. સરકારે આ માટે એક લાખ કરોડ રૂપિયાનું વિશાળ બજેટ ફાળવેલ છે. આગામી બે વર્ષમાં એક ઓગસ્ટ બે હજાર પચીસથી એકત્રીસ જુલાઈ બે હજાર સત્યાવીસ સુધી ત્રણ પોઈન્ટ પાંચ કરોડ નોકરીઓ ઊભી કરવામાં આવશે. હવે આપણે જે યોજનાનો ઉદ્દેશ જાણી લઈએ. આ યોજનાના મુખ્ય ત્રણ ઉદ્દેશ છે. સૌથી પહેલો, યુવાનોને નોકરી આપવી, એટલે કે યુવાનોને રોજગારી આપવી. નંબર બે, પહેલી નોકરી મેળવનાર યુવાનોને બોનસ આપવામાં આવશે અને સાથે નોકરીદાતાઓને પણ પ્રોત્સાહન આપવામાં આવશે. ખાસ કરીને મેન્યુફેક્ચરિંગ, સર્વિસિંગ અને ટેકનોલોજી ક્ષેત્રે વધુ ધ્યાન આપવામાં આવશે. પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના કુલ બે ભાગમાં વહેંચેલી છે. પહેલો ભાગ યુવાનો માટે અને બીજો ભાગ નોકરીઓના દાતા માટે. સૌથી પહેલાં આપણે યુવાનોને શું લાભ થશે તે જાણી લઈએ. પહેલીવાર ઈપીએફઓમાં જોડાયેલા યુવાનોને એક મહિના સુધીનો પગાર રૂપિયા પંદર હજાર બોનસ મળશે, જેનો પહેલો હપ્તો છ મહિનાની નોકરી બાદ મળશે. ત્યારબાદ બીજો હપ્તો બાર મહિનાની નોકરી પૂર્ણ કર્યા બાદ મળશે. જ્યારે ભાગ બેમાં નોકરીદાતાઓ માટે પણ જાણી લઈએ. નવા કર્મચારીઓને નોકરીએ રાખનાર કંપનીને દર મહિને પ્રતિ કર્મચારી રૂપિયા ત્રણ હજાર સુધીની સહાય મળશે. આ સહાય બે વર્ષ સુધી અને જો મેન્યુફેક્ચરિંગમાં કામ ચાલતું હોય તો ચાર વર્ષ સુધી મળવાપાત્ર થશે. હવે આપણે યોજનાની ખાસ બાબત જાણી લઈએ. આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે? તો મિત્રો, જણાવી દઉં, જે લોકોની ઉંમર અઢારથી સાઠ વર્ષની વચ્ચે છે, પગાર એક લાખથી ઓછો છે, પહેલી વખત ઈપીએફઓમાં જોડાયેલા યુવાનો ઓછામાં ઓછા છ મહિના નોકરી કરેલા હોવા જોઈએ તથા નોકરી એક ઓગસ્ટ બે હજાર પચીસથી એકત્રીસ જુલાઈ બે હજાર સત્યાવીસ વચ્ચે શરૂ થયેલી હોવી જોઈએ. આ લોકો આ યોજનાનો લાભ મેળવી શકે છે. હવે આપણે જાણી લઈએ આ યોજનામાં અરજી કેવી રીતે કરવી. યુવાનોએ અલગથી અરજી કરવાની જરૂર નથી. કંપની ઈપીએફઓ પોર્ટલમાં તમારી વિગતો ભરી દેશે. તમારે ફક્ત આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક કરવાનું રહેશે તથા યુએન એક્ટિવ કરવાનું રહેશે. જ્યારે નોકરીદાતાઓને ઈપીએફઓ પોર્ટલ પર ઈસીઆર ફાઇલ કરવાનું રહેશે. તો મિત્રો, જો તમે જોબ કરતા છો અથવા તો નોકરીદાતા છો તો આ રીતે આ યોજનાનો લાભ મેળવી શકો છો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.